નાના હોય ટુકડામાંથી ટુકડો દઈને મોટા કર્યા હોય, કેવી પરિસ્થિતિમાંથી મોટા કરીને થોડી વાર માટે મા બાપના ભૂતકાળમાં જાજો, એટલું તમને કાયમના માટે હું લોકોને જાગૃત કરવા માટે કહું છું કે શું કામ ટુકડામાંથી ટુકડો દઈને મોટા કર્યા હોય, કેવી રીતે? આવો ટુકડામાંથી ટુકડો મને આલતા રેલો રેલો, પણ ભૂખ્યો નથી સુવરાયો દિવસ રાત રે મીઠો, હેટ હું હતો મારા બાપનો રેલો. બાપુ રાતના 12 વાગ્યા હોય, 1 વાગ્યા હોય, કદાચ દીકરો બહાર હોય ને તો બાપ જાગતો હોય, માં જાગતી હોય, હમણાં મારો દીકરો આવશે, હમણાં મારો દીકરો આવશે. એ બાપ છે સાહેબ. શું કહે? આંગળી પકડી તી મારા બાપની રેલો રેલો. સાહેબ, વાલબાપુને ખબર છે કાયમના માટે મા બાપને યાદ કરું ને હૈયું ભરાઈ જાય. કેમ કે મને ખબર પડી કે મા બાપ શું છે સાહેબ. અને 9 તારીખે બધાને અહીંથી લાઈવ હું જાહેરાતમાં બધાને આમંત્રણ આપું છું સાહેબ, ઓનલી ફોર મા બાપ માટે થઈને પ્રોગ્રામ ગોઠવ્યો છે. શું કામ? કલાકાર બન્યો, બેન્જો માસ્ટર બન્યો વાલ બાપુ, પણ બાપ હાજર નથી ને એટલે એ બધું જિંદગીમાં ધૂળ પડી મારે. કારણ બહુ મહેનત કરી, રાત દિવસ મહેનત કરી. મને એવું હતું કે એક સમય મારા બાપા જીવતા કાંઈક નામ મળવું, પણ સાહેબ પરમાત્માને કાંઈક કરવું, આ લોક છોડીને પરલોકમાં ગયા. પણ પછી બાપુ વાલ બાપુ નક્કી કર્યું કે કદાચ એનો આત્મા જ્યાં હોય ત્યાં, પણ એનો પ્રસંગ એવો કરવો છે ને 9 તારીખે કોઈ વસ્તુની બાપુ ખામી નથી રાખી. કારણ એવી પરિસ્થિતિમાંથી ગુજારીને મને મોટો કર્યો. આજે જો કે મેં મારી મહેનતથી કલાકાર બન્યો, પણ બાપ તો હાજર નથી, માં છે. માને એટલું કીધું તું કે માં, આ 9 તારીખ આવે ને ત્યારે મારા બાપનું કાર્ય એવું કરીશ કે કદાચ આ દિલના ટુકડા થઈ જાય, કદાચ કિડની વેચવી પડે તો વેચી નાખીશ, કોઈ લૂણ તો સુકવાય એમ છે જ નહીં. ત્યારે શું કહે? આંગળી પકડી તી મારા બાપની રેલો, ચાલુ હું તો ડગુ મગુ સાલ રે મીઠો, હે છાંયડો તો મારા બાપનો રેલો.
બાપુ, આ બધું છે ને સત્ય ઘટના છે, આમાંથી કોઈ ભેળવેલી વાત નથી. પ્રોગ્રામ કરીને ઘરે જતો, 12 વાગતા ને 1 વાગતા ને તોય બાપ જાગતો, બેટા આવી ગયો. એ બાપ છે સાહેબ. બાપને યાદ કર્યા પણ માને યાદ કર્યું છે એક કડીની અંદર. માં શું કહેવાય સાહેબ? હૈયું રે એ માળો માતું દયાનો મીઠો દરિયો જો, અમી વર્ષે આખડિયું ને વર્ષે અહાડી હેલી જો. છેલ્લી કડીમાં કેદાન શું કીધું? કેદાન કે.